શિયાળાની કડકડતી ઠંડીમાં જો તમે સવાર સવારમાં બાજરાની આ ગરમા ગરમ રાબ બનાવીને પીશો તો ઠંડી છૂમંતર થઈ જશે, શરીરનો દુખાવો મટશે અને શરદી હશે તો તે પણ મટી જશે. બાજરીના લોટની રાબ બનાવવા માટે આપણે પેનમાં પાણી અને ગોળ ઉમેરી ગોળ પાણીમાં ઓગળે ત્યાં સુધી ગેસની મીડિયમ આંચ ઉપર પાણીને ચલાવીશું. ગોળ ઓગળીને તેનું પાણી બની જાય એટલે આ પેનને આપણે સાઈડના બર્નર ઉપર ટ્રાન્સફર કરી દઈશું અને ગેસની આંચ આપણે ધીમી રાખીશું. હવે બીજા એક પેનમાં આપણે થોડું ઘી ગરમ કરીશું અને ગરમ ઘીમાં આપણે મીડિયમ આંચ ઉપર ગુંદરને તળી લઈશું. તળાયેલા આ ગુંદરને આપણે ડીશમાં કાઢી લઈશું અને સાઈડ પર રાખીશું. પેનમાં બાકી બચેલા ઘી સાથે આપણે વધારે એક ચમચો ઘી ગરમ કરીશું અને ગરમ ઘીમાં આપણે અજમો, લવિંગ, મરી, એક તજનો ટુકડો તેમજ તમાલપત્ર ઉમેરી અજમો શેકાઈને લાલ થાય ત્યાં સુધી મસાલાને મીડિયમ આંચ ઉપર શેકીશું. દોઢ બે મિનિટમાં જ મસાલા શેકાઈ જશે એટલે પેનમાં આપણે બાજરીનો લોટ ઉમેરીશું અને લોટ શેકાઈને ફૂલી જાય, તેનો રંગ હલકો બદામી થાય ત્યાં સુધી લોટને પણ શેકીશું. લોટ શેકાવાની સુગંધ આવવા લાગે એટલે ગેસ ધીમો કરી ગોળવાળા પાણીને આપણે ગળણીથી ગાળી લોટમાં ઉમેરીશું અને ફટાફટ મિક્સ કરી લઈશું, જેથી લોટની ગોળીઓ નહીં બને. ત્યારબાદ પેનમાં આપણે તળીને રાખેલો ગુંદર, મગજતરીના બી, ઇલાયચી પાવડર, જાયફળનો પાવડર, કાજુ બદામની કતરણ, સૂકા કોપરાનું છીણ અને ગંઠોડા પાવડર ઉમેરી બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લઈશું અને રાબને ધીમા તાપે બેથી ત્રણ મિનિટ સુધી ચલાવતા રહીશું. રાબને થોડીવાર ચલાવીશું એટલે તે થોડી સૂપ જેવી ઘટ થશે. અહીં તમને જે પ્રમાણે જાડી કે પાતળી રાબ પીવી હોય તે પ્રમાણે તેને તમારે ઉકાળવાની છે. બે મિનિટ બાદ આપણી મસાલેદાર ગરમા ગરમ બાજરીની રાબ તૈયાર થઈ જશે, જેને આપણે બાઉલમાં સર્વ કરીશું અને ગરમા ગરમ જ પીવાના ઉપયોગમાં લઈશું.